સર, જે રીતે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવેલી, કઈ રીતની ડ્રાઈવ હતી અને કઈ રીતે કેસ કરવામાં આવેલા?
પચીસમી ડિસેમ્બરે ક્રિસમસ નાતાલનો તહેવાર અને એકત્રીસમી ડિસેમ્બર અને નવું વર્ષ એનું સેલિબ્રેશન જે થવાનું હતું, એ અનુસંધાને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી, માનનીય ડીજીપી સાહેબ અને માનનીય આઈજીપી વાબાંગ જમીર સાહેબના માર્ગદર્શન હેઠળ એક સ્પેશિયલ મુહિમ છેડવામાં આવી હતી. valsad જિલ્લો ખાસ કરીને બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટ નાસિક અને પાલઘરના સાથે યુનિયન ટેરેટરી સેલવાસ અને દમણ નજીક હોવાના કારણે મોટી પાયે દારૂની હેરાફેરી અને મોટી સંખ્યામાં લોકો દ્વારા દારૂ પીવા માટે દમણ અને નાસિક પાલઘર જવાની હકીકતો જે જોવામાં આવી હતી, એના આધારે એક સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી હતી સાત દિવસની, અને જેની અંદર જિલ્લાના અલગ અલગ બોર્ડર ઉપર બત્રીસ જેટલી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી હતી. અને આ તમામ બત્રીસે બત્રીસ ચેકપોસ્ટ ઉપર પોલીસ, મહિલા પોલીસ, સાથે સાથે જીઆરડી, હોમગાર્ડના માણસો ગોઠવીને ચેકપોસ્ટ ઉપર ટ્વેન્ટી ફોર સેવન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે સમગ્ર જિલ્લામાં બે ડીવાયએસપી, ચૌદ પીઆઈ, પાંત્રીસ પીએસઆઈ, ચારસોથી વધારે એએસઆઈ એચસીપીસી, સાડી ત્રણસોથી વધારે હોમગાર્ડ જીઆરડી અને એક એસઆરપીની કંપની દ્વારા સમગ્ર જિલ્લામાં અલગ અલગ પોઈન્ટ ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. અને પચીસમી ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન કુલ મળીને નવસો ને અગિયાર જેટલા કેસીસ પ્રોહિબિશનના, જેની અંદર દારૂના કબજાના, ડ્રિંક એન્ડ ડ્રાઈવના અને મહેફિલના એમ કુલ નવસો અગિયાર કેસો શોધી કાઢવામાં આવ્યા છે. ખૂબ જ સારા વાતાવરણમાં સમગ્ર તહેવાર નાતાલનો અને નવા વર્ષનો સેલિબ્રેટ valsad જિલ્લાના તમામ નાગરિકોએ કર્યો છે. કાયદો અને વ્યવસ્થાનો કોઈપણ પ્રશ્ન, ટ્રાફિકનો કોઈપણ પ્રશ્ન સમગ્ર valsad જિલ્લામાં જોવા નથી મળ્યો. હું સમગ્ર valsad જિલ્લાના લોકોનો મીડિયા મિત્રોના માધ્યમથી ખૂબ જ આભાર માનું છું કે આ સમગ્ર તહેવારો દરમિયાન એમણે ખૂબ જ શાંતિપૂર્ણ અને એકદમ કોમી એખલાસવાળા વાતાવરણમાં આ તહેવાર ઉજવ્યો છે. મીડિયા મિત્રોનો પણ સમગ્ર તહેવારો દરમિયાન જે સપોર્ટ મળ્યો છે એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.